એસએસએમાં ચાઇલ્ડ ટ્રેકિંગ એટલે કે બાળકોના નામ અપડેટ કરવા માટે શું કરવું? બાળકોની information અપડેટ કરવા માટે ગૂગલમાં SSA search કરવું. આવું ખુલે એટલે SSA gujarat પર જઈ ક્લિક કરવું. મોબાઈલની સ્ક્રીન પર આવું પેજ ખુલેલું દેખાશે. ત્યાં ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર ક્લિક કરવું. હવે અહીં તમારા સ્કૂલનું ડાયસ કોડ અને પાસવર્ડ એન્ટર કરી કેપ્ચા એન્ટર કરવું. લોગિન પર જઈ ક્લિક કરવું, જેથી આવી રીતનું પેજ ખુલશે. અહીં જે આ ત્રણ લાઈન દેખાય છે તેના પર ક્લિક કરી મેનેજ student પર ક્લિક કરવું, જેથી આવી રીતનું પેજ ખુલશે, જેમાં દરેક ધોરણ જે ગ્રીન છે તેમાં એન્ટ્રી અપડેટ થયેલી છે, જે રેડ દેખાય છે તેમાં એન્ટ્રી અપડેટ થયેલી નથી. તો તમારું જે પણ ધોરણ હોય તે અહીંથી સિલેક્ટ કરવું. તમારા ધોરણના બધા જ બાળકો દેખાય પછી અહીં પ્લસ બટન પર ક્લિક કરવું, તેમાં એડિટ પર ક્લિક કરવું. ત્યારબાદ અહીં તે બાળકની બધી જ information જોવા મળશે. જ હશે તો બાકીની માહિતી તમારે ભરવી પડશે નહીં. ખાલી પૂર્વ પ્રાથમિક શિક્ષણની સ્થિતિમાં આ શાળામાં જ લખી તમારે બાળકની ગયા વર્ષની હાજરી, છેલ્લી પરીક્ષામાં બેઠેલા છે, યસ, તેનું પરિણામ પાસ, તેની ટકાવારી, એટલે કે હાજરી અને પરીક્ષાની ટકાવારી બે જ માહિતી અપડેટ કરવાની રહેશે. એ સિવાય આ બાકીની માહિતી જે છે તે તો આપણે જે દર વર્ષે ભરીએ છીએ તે રીતે જ ભરવાની છે. તમે આ રીતે નેક્સ્ટ આપતા જશો એટલે ઓટોમેટિક જ જે ખાના ખાલી હશે, જે ભરવાના થશે તે જ ભરાશે. હવે 44થી 55 છે તેમાં હા લખવું. પુસ્તકોનો સેટ સરકારી શાળામાં આપણે મફત જ આપીએ છીએ. ગણવેશ સહાય આપતા હોય તો, મફત પરિવહનની સુવિધા, જે તમારી શાળામાં લાગુ પડતું હોય તે રીતે તમારે જવાબ આપવા. કઈ શાળા છે તો ગવર્મેન્ટ school. ત્યારબાદ ટેબ્લેટની સુવિધા જો કોઈ બાળકને મળી હોય તો, શિષ્યવૃત્તિ મળે છે તેથી હા. હા આપશો એટલે બાકીના ખાના આ રીતે ખુલશે. કેન્દ્રીય શિષ્યવૃત્તિ ના, રાજ્ય શિષ્યવૃત્તિ હા, અન્ય શિષ્યવૃત્તિ ના. આ રીતે સિલેક્ટ કરી શિષ્યવૃત્તિની રકમ બાળકને જે મળતી હોય તે એન્ટર કરવું. કોઈ ઇતર પ્રવૃત્તિમાં સામેલ હોય તો યસ, નહીતર નો. પ્રતિભાશાળીનું પ્રમાણપત્ર બાળકને આપવામાં આવ્યું હોય તો યસ, બાકી નો.
એ જ રીતે આ બધી જ ડિટેલ તમારે ભરવાની રહેશે. નેક્સ્ટ નેક્સ્ટ આપતા જશો એટલે ઓટોમેટિક ખાના ખુલતા જાય છે અને છેલ્લે અપડેટ આપતા આ જ રીતે જે ખાના બાકી હશે અને જરૂરી હોય એ ખાના ઓટોમેટિક ભરવાના આવશે. ડેટા સક્સેસફુલી અપડેટેડ આવી ગયું છે. રીતે બધા જ બાળકોની માહિતી અપડેટ થઈ જાય છે. પછી તમે મેનેજ સ્ટુડન્ટમાં જઈ જોશો તો જુઓ, ધોરણ 6 અને એની નીચે જે આ બટન છે ગ્રીન થઈ ગયું છે.